જય શ્રી રામ, હર હર મહાદેવ. દો હજાર ચોવીસમાં ખુશ રહેવું એ સૌથી મોટી તપસ્યા છે અને ભક્તિ છે. આજના સમયમાં ખુશ રહેવું એ સૌથી મોટી તપસ્યા છે અને ભક્તિ છે. કોઈ પણ શાસ્ત્ર વાંચતા હોય, શાસ્ત્ર એક વાત બતાવે છે, ખુશ રહો, આનંદમાં રહો. અને જે મનુષ્ય આનંદમાં રહેતા એ કોઈ દિવસ છલકપટ ન કરી શકે, કોઈને છેતરી ન શકે. દુઃખી મનુષ્ય હંમેશા બીજાને દુઃખી કરે. યાદ, દુઃખી મનુષ્ય હોય, તમે દુઃખ સંભળાવે તો તમે પણ દુઃખી થાઓ. અને દુઃખ કોઈ લેવાનું રાજી ન હોય જગતમાં, સુખ લેવા માટે દરેક મનુષ્ય રાજી હોય, તો સુખી થાઓ. જે મનુષ્ય સુખી છે એ સમજો દાતાર છે. તમે દાન કરો, મદદ કરો, પ્રાર્થના કરો, ભક્તિ કરો, મહત્વપૂર્ણ નથી. દાન કરો અને મનમાં છલ કપટ હોય, કર્કશ ભાવના હોય, ક્રોધ હોય, તો દાન આપવાનું શું મતલબ? તમે પૂજા પાઠ કરતા હોય, પ્રાર્થના કરતા હોય, ધાર્મિક ગુરુ હોય અને ક્રોધ હોય, વ્યસન હોય, વ્યભિચાર હોય, તો શું મતલબ? ખુશ રહેવું એ સૌથી મોટી તપસ્યા છે. પરમાત્મા ધરતી ઉપર તમે મોકલેલા છે આનંદમાં રહેવા માટે. મનુષ્ય બનાવેલા છે આનંદમાં રહેવા માટે. પશુ પંખી નથી બનાવેલા, જાનવર નથી બનાવેલા, મનુષ્ય બનાવેલા છે આનંદમાં રહેવા માટે. પણ લોકોના ચહેરા ઉપર ઉદાસી છે. ઘણા લોકો ઘરમાં બહુ ક્રોધ કરતા હોય, ગુસ્સા કરતા હોય ઘરમાં, પત્ની ઉપર, બાળકો ઉપર, માતા પિતા ઉપર. ઘણા લોકો ઓફિસમાં ગુસ્સા કરતા હોય, જે કામદાર હોય, મજદૂર હોય એના ઉપર. મોટા માણસ નાના ઉપર ગુસ્સો ક્રોધ કરતા હોય, કારણ એ ગરીબ છે. જેના જીવનમાં આનંદ નથી, ગરીબ છે. ધન તો હોવા જોઈએ, ધન હોય ન હોય કંઈ વાંધો નહીં, પણ મનુષ્ય ગરીબ છે આજ વધારે. દો હજાર ચોવીસ પહેલે એટલા મનુષ્ય ગરીબ ન હતા જેટલા આજના સમયમાં મનુષ્ય ગરીબ છે. દો હજાર ચોવીસ પહેલે માણસ એટલો ગરીબ ન હતા જેટલો આજના સમયમાં છે, અને ભવિષ્યમાં ઓર પણ લોકો ગરીબ બનશે. લોકોના જીવનમાં ક્રોધ, વાસના, વિકાર, વિકૃતિ, વ્યભિચાર. આજ તમે સમાચાર વાંચ્યો છાપું, લોકો બે બે વર્ષ, ત્રણ ત્રણ વર્ષની દીકરીઓને નથી છોડતા. આ અધર્મ અને પાપની પરાકાષ્ઠા છે, એ કોણ કરી શકે? ગરીબ માણસ, નિર્ધન માણસ.
પણ નિર્ધન કોણ છે? ગરીબ કોણ છે? જેના પાસે પૈસા નથી ગરીબ છે? નહીં, જેના અંદર વાસના ભરેલા છે, વિકાર ભરેલા છે, વ્યભિચાર ભરેલા છે, કુકર્મ ભરેલા છે, અધર્મ ભરેલા છે, એ મનુષ્યો ગરીબ છે. આજના મનુષ્ય ગરીબ વધારે છે, સગવડ વધારે છે, ટેકનોલોજી વધારે છે, ફેસિલિટીઝ વધારે છે, પણ ટેકનોલોજી ફેસિલિટી કાંઈ માયને નથી રાખતા તમે ગરીબ છો. આજ લોકોના અંદર દ્વેષ છે. તમારું પડોશી મકાન બનાવે તો તમે ગુસ્સા આવે, ક્રોધ આવે, તમે સોચો ધરતીકંપ થાય, મકાન પડી જાય અથવા કોઈ ખલલ પડી જાય, કોઈ અવરોધ બાધા પડી જાય. કેટલા ગરીબ છે મનુષ્ય. કોઈના છોકરા છોકરી વિદેશમાં ભણતા હોય તો ઈર્ષ્યા કરતા હોય, એને નોકરી ન લાગે તો સારું, સક્સેસ ન થાય તો સારું. કોઈ નોકરીની તૈયારી કરતા હોય તો એને સારું ન લાગતા. દરેકમાં છે. એક નેતા બીજા નેતા સાથે પ્રેમ સે રહે છે, પણ અંદર અંદર ચાહે છે એ હારી જાવે તો સારું. ગરીબ છે, દરેક લોકો ગરીબ છે. સુખી કોણ છે? અમીર કોણ છે? ધનવાન ધનવાન કોણ છે? જે બીજાના સુખની કામના કરતા હોય. અને ધનવાન તમે વેદ બનાવી શકે, ધનવાન તમે પુરાણ બનાવી શકે, ધનવાન તમે શાસ્ત્રો બનાવી શકે. આથી ઋષિ મુનિઓ ધનવાન હતા. આજ લોકો ધનવાન નથી, ઉદાસ છે. કોઈના સુખ ગમતો નથી, કોઈ સુખી હોય તો પસંદ નથી. ખેડૂત પણ, પડોશમાં કોઈ ખેડૂત હોય, એનું ફસલ સારું હોય, ગેહું સારું હોય, બાજરો સારું હોય, ગેહું તેને ગમતો નથી, કારણ ગરીબ છે. અને ગરીબ છે એનું કારણ છે એના અંદર દ્વેષ છે, રાગ છે, ક્રોધ છે. તો પરમાત્મા ન રહે. પરમાત્મા ક્યારે તમારા શરીરમાં રહે? દરેક શ્વાસમાં ભગવાન છે, પણ અનુભવ ક્યારે કરી શકો? જ્યારે તમે ધનવાન બની શકો. ધનવાન ક્યારે બની શકો? જ્યારે તમારા શરીરમાંથી કામ, ક્રોધ, લોભ, વિકૃતિ, છલ, કપટ બધું ન રહે ને પછી તમે ગોતી શકો. પછી તો માણસ આનંદિત હોય, પછી બીજાને પરેશાન ન કરી શકે, બીજાને દુઃખી ન કરી શકે, બીજાને હેરાન ન કરી શકે. અને હેરાન ન કરતા હોય, બીજાને પરેશાન ન કરતા હોય, કોણ મનુષ્ય? જેના અંદર પરમાત્મા બિરાજમાન હોય. અને પરમાત્મા ક્યારે બિરાજમાન હોય? જ્યારે તમે આનંદમાં રહો, ખુશ રહો. દુઃખી મનુષ્ય પાસે કોઈ આવતો નથી.
પણ તમે સુખી થઈ જાઓ તો બધા આવે, તો ભગવાન પણ તમારે પાસે આવે જ્યારે જીવનમાં સુખ આવે. અને સુખની પૈમાઈશ, માપની, મેજરમેન્ટ ધન નથી. એનું પૈમાશ પૈમાઈશ છે, એનું મેજરમેન્ટ છે તમારા અંદર ક્રોધ છે કે નહીં, તમારા અંદર ઈર્ષ્યા છે કે નહીં. ખેડૂત ખેડૂત સાથે ઈર્ષ્યા કરે, નેતા નેતા સાથે ઈર્ષ્યા કરે, સાધુ સાધુની બગદોઈ કરે છે, નિંદા કરે છે. બાકી તો મનુષ્યના ભાગ ભગવાન લખેલા છે, દરેક પોતાના કર્મ પ્રમાણે સુખ દુઃખ ભોગે છે. તો પણ મનુષ્ય ઈર્ષ્યા કરે છે, ક્રોધ રાખે છે, લોભ કરે છે. પછી શાંતિ નથી. તમે જાઓ, શાંતિ નથી. શાંતિ ગોતવા લોકો જાવે તીર્થોમાં, જંગલોમાં, પણ શાંતિ નથી મળતી, મળે પણ નહીં. અંદર બહારની યાત્રામાં એને નથી રાખતી. બહાર તમે અમદાવાદ જાઓ, બંબઈ જાઓ, કાશી જાઓ, દિલ્હી જાઓ, મગધ જાઓ, વિદેશ જાઓ, શાંતિ માટે ન મળે. શાંતિ તો અંદરની યાત્રા કરો. અને અંદરની યાત્રા ક્યારે થાય? જ્યારે તમારા અંદરથી રાગ અને દ્વેષ નીકળી જાય. અને રાગ દ્વેષ જ્યાં સુધી હોય, તમે દાન આપો, ધર્મ કરો, સમાજ સેવા કરો, કદાચ પોતાની બધું સંપત્તિ જગતને આપી દો, પણ પરમાત્મા તમે સ્વીકારે નહીં. કારણ આ શરીર જીવતો મંદિર છે, એમાં બોલે છે પરમાત્મા. અને એમાં કચરા ન રાખો, ઘરમાં સફાઈ રાખો. એવી રીતે ઘરે ઘરમાં જેવી રીતે તમે સાફ સુથરા રાખો, એવી રીતે શરીરમાં જે છે ક્રોધ, લોભ, એને સાફ રાખો તો પરમાત્મા ઓટોમેટિક આવી જાય. અને ઓટોમેટિક આવી જાય તો તમે આનંદમાં આવી જાઓ. અને જે આનંદમાં હોય, સુખમાં હોય, જે રિયલ હેપીનેસ પ્રાપ્ત કરેલા હોય, એ માણસ કોઈ દિવસ બુરા ન સોચી શકે કોઈના જગતમાં. મારા બાજુ મારી આઈ હતી તો કોઈ સત્યનારાયણ ભગવાનના કથા કરાવે તો એ ઉપવાસ રહેતી. દૂર દૂર અમારા બાજુ કોઈ કથા કરાવતો હોય તો જે બહેનો ઘરમાંથી નીકળતો ન હોય, માતાઓ નીકળતા ન હોય ઘરમાંથી, એ ઘરમાં ઉપવાસ રાખે. એવી રીતે તમે જ્યારે તમારા અંદર કામ, ક્રોધ, લોભ, વિકૃતિ ખતમ થઈ જાય તો બીજા રાજી હોય ને તો તમે રાજી થઈ જાઓ. બીજાના છોકરા સુખી હોય તો તમે સુખી થઈ જાઓ. બીજા મનુષ્ય મકાન બનાવતો હોય, ઘર બનાવતો હોય, કારખાના બનાવતો હોય તો તમે આનંદમાં આવો. એ ક્યારે સંભવ હોય? જ્યારે તમારા અંદરથી દ્વેષ, રાગ, ક્રોધ મટી જાય અને પરમાત્મા બિરાજમાન હોય. બાકી બહારી ભક્તિ, બહારી આડંબર, બહારી ઢોંગ એ તમે સમાજને રાજી કરી શકો, પણ તમારી આત્માને ખબર છે તમે કેવા છે. દુનિયા ભલે તમે સારા માણસ કહેતા હોય, પણ તમારી આત્માને પૂછો તમે બરોબર છો?